નારી તો ના હારી, આ સૂત્રને સાર્થક કરતા છોટાઉદેપુર વિધાનસભાના મહિલા સ્વસહાય જૂથને રૂપિયા ચોપન લાખની સહાયનું વિતરણ કરવામાં આવ્યું. વિકસિત ભારત વિકસિત GUJARAT અભિયાન અંતર્ગત સમગ્ર દેશના વીસ હજાર કરતા વધારે સ્થળો પર વડાપ્રધાનના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી નારી શક્તિ વંદના કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળના બારાસત ખાતેથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાટણ ખાતેથી નારી શક્તિ વંદના કાર્યક્રમને વર્ચ્યુઅલી સંબોધન કર્યું હતું. તેર હજારથી વધુ સ્વસહાય જૂથોની એક લાખ ત્રીસ હજાર જેટલી મહિલાઓને રૂપિયા બસો પચાસ કરોડથી વધુની સહાય પ્રદાન કરવામાં આવી હતી. જેમાં છોટાઉદેપુર જિલ્લાના અઠ્યાસી સ્વસહાય જૂથોને રૂપિયા ચોપન લાખની માતબર રકમની વહેંચણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં યોજાયેલા નારી શક્તિ વંદના કાર્યક્રમમાં જિલ્લાના સ્વસહાય જૂથોને revolving fund, cash credit, community investment fund, startup fund, P G fund માટે રૂપિયા ચોપન લાખની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લામાં અન્ય બે જગ્યાએ યોજાયેલા સમાંતર નારી શક્તિ વંદના કાર્યક્રમમાં મહાનુભાવોના વરદ હસ્તે લાભાર્થીઓને સ્ટેજ પરથી સહાય ચેક આપવામાં આવ્યા હતા. સમાજને અને રાષ્ટ્રને વિકસિત કરતી નારી શક્તિને ઉજાગર કરતો અને સમર્પિત કરતો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આવનારા મહિલા દિનને લઈને આ વિશેષ કાર્યક્રમ સમગ્ર દેશમાં યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુરની એસએન કોલેજના પ્રાંગણમાં એકસો સાડત્રીસ વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં પાંચ હજાર જેટલી બહેનો હાજર રહી હતી.
આજે છોટાઉદેપુર એકસો સાડત્રીસ વિધાનસભાના નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો અને એમાં ખૂબ મોટી સંખ્યામાં, લગભગ પાંચ હજાર ઉપરાંતની સંખ્યામાં વિવિધ પ્રકારની સખી મંડળોની બહેનોએ આમાં હાજરી આપી અને સાહીઠેક લાખના પ્રોત્સાહન રૂપે વિવિધ કામગીરી પેટે એમને સહાય આજે આપવામાં આવી. અને ભારતના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે પ્રેરણાદાયી અને નારી શક્તિને સન્માન સ્વરૂપ ખૂબ સુંદર રીતે એમને સંબોધન પણ કર્યું. એટલે આજે આ કાર્યક્રમ છોટાઉદેપુર જિલ્લાની નારી શક્તિ માટે ખૂબ મહત્ત્વનો બની રહ્યો તેવું મારું માનવું છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.